વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાની શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી એમ એસ શારદા મંદિર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શ્રી એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગ, શ્રીજી એમ વી અંબિકા પ્રાથમિક શાળા અને શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રમુખ દીપકભાઈ ભોયવાલાના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેતાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તો શાળા પરિવાર તરફથી વિનામૂલ્યે સ્ટોલ આપવામાં આવ્યા હતા, જેમાં ઘણા બધા બાળકો અને વાલીઓએ ખૂબ જ મજા માણી હતી. જેમાં શ્રી એમ એચ દયારામ શારદા મંદિરના આચાર્ય એડમિનિસ્ટ્રેટિવ અને શ્રી એચ એમ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય જયશ્રીબેન ગજ્જર, શ્રી જી એમ વી અંબિકા પ્રાથમિક વિભાગના આચાર્ય આશાબેન કાપડિયા અને શ્રી એમપીસી દેસાઈ અંગ્રેજી માધ્યમના આચાર્ય નઝીમાબેન દ્વારા વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે આનંદ મેળામાં game zone, food zone, jumping તેમજ મિકી માઉસે આવીને બાળકોને ચોકલેટ આપી ખુશ કર્યા હતા. તો આ આનંદ મેળામાં જે વિદ્યાર્થીઓનું ફૂડ ટેસ્ટી હોય તેવા વિદ્યાર્થીઓને બેસ્ટ ફૂડનું ઇનામ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ પોતાનો સ્ટોલ ઉપર ખૂબ સારો વેચાણ કર્યો અને નફો પ્રાપ્ત કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. તો આ મેળા આયોજન દરમિયાન દરેક શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે સહકાર આપ્યો હતો. તો કાર્યક્રમના અંતે શાળાના પ્રમુખ દીપકભાઈ ભોયવાલાએ શાળાના મુખ્ય શિક્ષક, સ્ટાફ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી એમ એચ દયારામ શારદા મંદિર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શ્રી એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગ, શ્રી જીએમવી અંબિકા પ્રાઇમરી સ્કૂલ તેમજ શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, આ ચારે ચાર શાળાઓને શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોયવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ જ આનંદ મેળામાં અ, શાળાના આચાર્ય શ્રી શ્રી અનિલભાઈ ચાવડા સાહેબ તેમજ શાળાના એડમિનિસ્ટ્રેટિવ સાહેબ શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ ખૂબ સરસ રીતે માર્ગદર્શન પૂરું પાડ્યું, જેમાં વિદ્યાર્થીઓને બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો અને શાળાના મંડળમાંથી આ વિદ્યાર્થીઓને અ, વિનામૂલ્યે સ્ટોલ આપ્યા હતા, જેમાં વિદ્યાર્થી અને વાલીએ સરસ રીતે સેલિંગ કર્યું, ડેકોરેશન કર્યું અને ખૂબ સરસ રીતે આનંદ મેળો ઉજવ્યો, જેમાં જમ્પિંગ પ્લસ બાળકોના આનંદમાં વધારો થાય તેના માટે અ, મિકી માઉસે ચોકલેટ વહેંચીને ખૂબ સરસ રીતે આનંદ મેળામાં અ, ભાગ ભજવ્યો અને કેટલાક વિદ્યાર્થીઓએ ગેમ પણ અંદર એડ કરી હતી, જે ગેમ વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે ગમી.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.